તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો i twenty Magna ગાડી રહેશે. સસ્તી કિંમતમાં i twenty આપવાની છે, પણ ડીઝલ એન્જિન i twenty વેચી દેવાની છે. સસ્તી કિંમતમાં ડીઝલ એન્જિન i twenty વેચી દેવાની છે. તો એકદમ ઓરિજિનલ કન્ડિશન છે, નો એક્સિડેન્ટ ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ ડિટેલ માહિતી તમને વિડીયોમાં મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે i twenty ખરીદવી છે, મોડલ છે બે હજાર બારનું મોડલ છે, ડીઝલ કાર રહેશે, ત્રણ ઓનર રહેશે, એસી ચાલુ છે, એકદમ ઓરિજિનલ ગાડી છે. રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, ગાડીના માલિકના નંબર, તેની બધી જ ડિટેલ માહિતી તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે i twenty ખરીદવી હોય, મેગ્ના વર્ઝન રહે છે, બે હજાર બારનું મોડલ છે, ત્રણ ઓનર છે, ડીઝલ કાર છે, કન્ડિશન સારી છે, ઓરિજિનલ કન્ડિશન છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. નો એક્સિડેન્ટ કાર છે, એસી ચાલુ રહેશે, ડીઝલ કાર છે. રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો i twenty તમને અમરેલી જિલ્લામાં જોવા મળશે, પ્રોપર બગસરા, અમરેલી જિલ્લાનું બગસરા. બગસરામાં તમને બાલુભાઈ પાસે ગાડી જોવા મળી રહેશે. i twenty diesel car છે, બે હજાર બારનું મોડલ છે, ફૂલ જવાબદારી સાથે i twenty વેચી દેવાની છે. માલિકનું નામ બાલુભાઈ છે. બાલુભાઈના નંબર ક્યાંથી મળશે, માલિકના નંબર, તેની માહિતી તમને વાત કરી દઉં તો બાલુભાઈના નંબર, માલિકના નંબર, તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. એક્યાસી સાઠ બાર બાવન ચોપન તે બાલુભાઈના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે વિડીયોના નીચે જ તમને બાલુભાઈના નંબર મળી રહેશે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે ટાઇટલમાં બાલુભાઈના નંબર આપેલા છે. તમે બાલુભાઈને ફોન કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ખાલી બે લાખ પિસ્તાલીસ હજારમાં i twenty diesel car વેચવાની છે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, એન્જિન પાવરફુલ છે, કન્ડિશન જોઈ શકો છો. બે લાખ પિસ્તાલીસ હજારમાં આપી દેવાની છે. એન્જિન પાવરફુલ રહે છે, કાટ કે સડો ક્યાંય જોવા નહીં મળે. જો તમારે ગાડી ખરીદવી હોય તો માલિકના નંબર વિડીયોના નીચે મળશે, ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. જીજે જીરો થ્રી રાજકોટ જિલ્લાનું લોકલ પાર્સિંગ રહેશે, વિડીયોમાં જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે બાલુભાઈની i twenty વેચી દેવાની છે. અને આ મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ ડિટેલ આ નંબર પર મોકલી આપવાની રહેશે. અમે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.